સૂરત શહેરના ઉધનામાં સર્જાયો આધ્યાત્મિક માહોલ. વિશ્વવિખ્યાત કથાવાચક પરમ પૂજ્ય પંડિત પ્રદીપ મિશ્રાજીના શ્રી શિવપુરાણ કથાના પાવન પ્રસંગે ઉધના વિસ્તારમાં ભક્તિભાવથી ભરપૂર ભવ્ય કળશ યાત્રાનું આયોજન. આ કળશ યાત્રા સાથે શહેરમાં હર હર મહાદેવના નાદ સાથે શિવભક્તિના અનોખા દ્રશ્ય દેખાયા. જોતા રહો Sramiko ki Awaz news channel, reporter Shriram સિરસાટની સાથે. શ્રમિકોને કોઈ પણ સમસ્યા હોય તો ઉધના ત્રણ રસ્તા વિમલ ગાર્મેન્ટ્સના ઉપર ઓફિસ પર સંપર્ક કરવો.
પરમ પૂજ્ય પ્રદીપ મિશ્રા, જે ભારતના એક ગુરુ તરીકે જે ઘણા લોકો એમના ફોલોવર્સ છે, એ મધ્યપ્રદેશથી બિલોંગ કરે છે, પણ ગુજરાતમાં પણ એ ઘણા લોકપ્રિય થઈ ગયા છે. તારીખ 4થી 10 જાન્યુઆરીએ એ પલસાણા ખાતે આવવાના છે. એમના આવવાની, એમને welcome કરવા આજે ઉધના પાંડેસરા વિસ્તારમાં મોટી કળશ યાત્રા રાખવામાં આવી છે, જેમાં ઘણી મોટી સંખ્યામાં બહેનો અને ભાઈઓ ઉપસ્થિત છે. હું સુરતના બાજુમાં નવસારી આપ સૌને વિનંતી કરીશ, ત્યાંથી બારડોલી પણ પાસે છે, કે આ 4થી 10 તારીખ પલસાણા મેઇન હાઈવે પર ગુરુજી આવવાના છે. આપ સૌ ત્યાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહો. આજે આ કળશ યાત્રામાં લિંબાયત વિસ્તારના ધારાસભ્ય શ્રીમતી સંગીતાબેન પાટીલ, ઉધનાના ધારાસભ્ય મનુભાઈ, શ્રી છોટુભાઈ પણ અહીંયા ઉપસ્થિત છે. આપ સૌને નવા વર્ષની પણ ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
તારીખ 4 જાન્યુઆરીથી 10 જાન્યુઆરી સુધી આંતરરાષ્ટ્રીય કથાકાર પ્રદીપ મિશ્રાજીની શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન અમારા જલશક્તિ મંત્રી આદરણીય સી આર પાટીલ સાહેબના માર્ગદર્શન હેઠળ જિજ્ઞેશભાઈ, સંગીતાબેન, હરિજીવન સ્વામીજી એમના આગેવાનીમાં આ કથા થઈ રહી છે. ખૂબ મોટી સંખ્યામાં હું ભક્તોને વિનંતી કરીશ કે એનો લાભ લેવા માટે તમે અવશ્ય હાજર રહેજો. આજે આ કાર્યક્રમમાં આપણા ઉધના વિધાનસભાના ધારાસભ્ય મનુભાઈ, શાસક પક્ષના નેતા શશીબેન, સૌ કાર્યકર્તાઓ અને આજે કળશ યાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં બહેનો જોડાયા છે. તો ત્યારે એટલું જ કહીશ કે પ્રદીપ મિશ્રાજીને સાંભળવાનો લ્હાવો અલગ છે. એ આંતરરાષ્ટ્રીય કથાકાર છે અને એમને આખા ભારતમાં જો હિન્દુમય વાતાવરણ બનાવ્યું હોય તો પ્રદીપ મિશ્રાજીએ. એક લોટા જલ સબ સમસ્યા કા હલ.